કુંભ રાશિના જાતકો માટે કંપાવી દેનારું અઠવાડિયું, અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. બ્રહ્માંડનો સંદેશ. નમસ્કાર પ્રિય દર્શકો, આપ સૌનું અમારી ચેનલ પર દિલથી હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે એક અત્યંત ખાસ, રહસ્યમય અને પ્રભાવશાળી વિષય લઈને આવ્યા છીએ, જે સીધી રીતે કુંભ રાશિના લોકોના જીવન સાથે જોડાયેલો છે. આજે અમે તે મહત્વપૂર્ણ સમયગાળાની ચર્ચા કરીશું જે અગિયાર ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે અને તમારા નસીબની દિશાને ઊંડાણપૂર્વક પ્રભાવિત કરી શકે છે. આ સમય માત્ર સામાન્ય દિવસોનો સમૂહ નથી, પરંતુ આ તે સોનેરી તબક્કો છે જ્યારે બ્રહ્માંડ સ્વયં તમને સંકેત આપી રહ્યું છે કે હવે તમારા જીવનમાં મોટા હકારાત્મક પરિવર્તન, નવી સંભાવનાઓ અને અણધાર્યા ચમત્કારો પ્રવેશવાના છે. જો છેલ્લા કેટલાક સમયથી તમે સતત મહેનત કરી રહ્યા છો, સંઘર્ષ કરી રહ્યા છો અને સાચા પરિણામોની રાહ જોઈ રહ્યા છો, તો સમજી લો કે તે પ્રતીક્ષા હવે અંત તરફ વધી રહી છે. હવે પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારા પક્ષમાં વળવા લાગશે અને તમારું નસીબ તમને આગળ વધારવા માટે નવા રસ્તાઓ ખોલવા લાગશે. અધૂરા સપના પૂરા થવાની દિશામાં ડગલા માંડશે અને અટકેલા કાર્યો ફરીથી ગતિ પકડી શકે છે. જો તમારી રાશિ કુંભ છે, તો આ વિડિયો તમારા માટે વિશેષ રૂપે તૈયાર કરવામાં આવ્યો છે. તેથી તેને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે અહીં જણાવવામાં આવેલી પંદર ભવિષ્યવાણીઓ ન માત્ર તમારા વર્તમાન સંજોગોને સમજવામાં મદદ કરશે, પરંતુ આવનારા સમયને લઈને નવી વિચારસરણી અને નવી રણનીતિ પણ આપશે. આ ભવિષ્યવાણીઓ તમારા જીવનના દરેક પાસાઓ, જેમ કે કરિયર, ધન, રોકાણ, પ્રેમ સંબંધ, લગ્ન, સ્વાસ્થ્ય, આત્મબળ અને માનસિક શાંતિ પર ઊંડી અસર પાડી શકે છે. આજનો આ વિશેષ સંદેશ તમારામાં નવી ઊર્જા, આત્મવિશ્વાસ અને ઉજ્જવળ આશાઓની જ્યોત પ્રગટાવવા માટે આવ્યો છે. તેને ધ્યાનપૂર્વક સાંભળો, સંકેતોને સમજો અને તમારા જીવનમાં સકારાત્મક બદલાવ માટે તમારી જાતને પૂરી રીતે તૈયાર કરી લો. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો હર હર મહાદેવ. વિડીયોને પ્રેમથી એક લાઇક આપો અને તેને હાઈ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચાલો હવે આ બદલાવની શરૂઆત કરીએ. નંબર એક, ભાગ્યનું નવું દ્વાર ખુલશે. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું એક બિલકુલ નવા સોનેરી અધ્યાયની શરૂઆત જેવું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે તમારા જીવનમાં અચાનક એવી તકો સામે આવશે જેની તમે કદાચ ક્યારેય કલ્પના પણ નહીં કરી હતી, અને આ તકો તમને હેરાન પણ કરી શકે છે. જે કામોને તમે લાંબા સમયથી પૂરા કરવાની કોશિશ કરી રહ્યા હતા,
પરંતુ કોઈને કોઈ કારણસર વારંવાર અડચણો સામે આવી રહી હતી, હવે તે જ કાર્યો અપેક્ષા કરતાં ક્યાંય વધુ સરળ રીતે પૂરા થવા લાગશે અને ગતિ પકડતા જોવા મળશે. કોઈ જૂનું સપનું જેને તમે સમય જતાં છોડી દીધું હતું, હવે તે ફરીથી તમારામાં નવી ઊર્જા, આત્મબળ અને ઉત્સાહ સાથે જાગી ઉઠશે અને આગળ વધવાને પ્રેરણા આપશે. આ દરમિયાન તમને એવો અનુભવ થશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ સતત તમારું માર્ગદર્શન કરી રહી છે અને દરેક ડગલે તમારી સહાય કરી રહી છે. તમારું નસીબ ધીમે ધીમે તમારો સાથ આપવા લાગશે અને પરિસ્થિતિઓ પણ તમારા પક્ષમાં નમતી દેખાશે. આત્મવિશ્વાસમાં સ્પષ્ટ વધારો થશે અને તમે તમારી જાતને પહેલાં કરતાં ક્યાંય વધુ મજબૂત, નીડર અને સકારાત્મક વિચારસરણીથી ભરેલી અનુભવશો.
આ સમય તમને યાદ અપાવશે કે ધીરજ, સતત પ્રયત્ન અને સાચી વિચારસરણી ક્યારેય વ્યર્થ જતી નથી. હવે તમારા જીવનમાં સફળતા, પ્રતિષ્ઠા, નવી ઓળખ અને ખુશીઓનું એક નવું દ્વાર ખુલવાનું છે, જે આવનારા સમયને વધુ ઉજ્જવળ બનાવી શકે છે. નંબર બે, કરિયરમાં મોટો બદલાવ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું વ્યાવસાયિક જીવનમાં નવી આશાઓ, નવી દિશા અને અણધાર્યા અવસર લઈને આવી શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારા કાર્યક્ષેત્રમાં એવા પરિવર્તનો દેખાશે જે આવનારા સમયના ચિત્રને પૂરી રીતે બદલવાની ક્ષમતા રાખે છે. જો તમે નોકરીમાં છો તો તમારા પ્રયત્નોની ખુલ્લેઆમ પ્રશંસા થઈ શકે છે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા પર પહેલાં કરતાં વધુ ભરોસો રાખતા જોવા મળશે. પ્રમોશન, પગાર વધારો કે કોઈ મહત્વપૂર્ણ નવી જવાબદારીના સંકેત પણ ઉભરી શકે છે. જે લોકો ઘણા સમયથી નવી નોકરીની શોધમાં છે તેમના માટે આ સમયગાળો શુભ સમાચાર લાવી શકે છે. કોઈ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી કોલ, ઇન્ટરવ્યૂ કે ઓફર મળવાની સંભાવના મજબૂત બની રહી છે. વ્યવસાય સાથે જોડાયેલા કુંભ રાશિના લોકો માટે પણ આ અઠવાડિયું લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે નવા ગ્રાહકો, ફાયદાકારક સોદા અને નફાની તકો સામે આવી શકે છે. કેટલાક જૂના સંપર્કો પણ અચાનક કામ આવી શકે છે અને આર્થિક સ્થિતિને મજબૂતી આપી શકે છે. આ સમયે તમારો આત્મવિશ્વાસ સતત વધશે અને તમે તમારા નિર્ણયોને લઈને પહેલાં કરતાં ક્યાંય વધુ દ્રઢ અને નિશ્ચિંત અનુભવશો. મહેનત, ધીરજ અને ઈમાનદારી હવે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડવામાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. આ સમય તમને સાફ સંકેત આપશે કે તમારી લગન રંગ લાવવા લાગી છે અને કરિયરમાં પ્રગતિની નવી રાહ ખુલી ચૂકી છે.
નંબર ત્રણ, ધનલાભ અને આર્થિક મજબૂતી. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું આર્થિક દ્રષ્ટિએ બેહદ અનુકૂળ અને રાહત આપનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારા જીવનમાં પૈસા સાથે જોડાયેલી ઘણી સકારાત્મક ઘટનાઓ બનવાની પૂરી સંભાવના બની રહી છે. જો તમારું કોઈ ધન લાંબા સમયથી અટકેલું હતું તો તેના પાછા મળવાના સ્પષ્ટ સંકેતો દેખાઈ રહ્યા છે. અચાનક કોઈ સ્ત્રોતમાંથી લાભ થવો, બોનસ પ્રાપ્ત થવો કે વધારાની આવકનો નવો રસ્તો ખુલવો પણ આ સમયગાળામાં સંભવ છે. નોકરી પેશા લોકોની આવકમાં વૃદ્ધિ થઈ શકે છે અને કેટલાકને વધારાની પ્રોત્સાહન રકમ કે પુરસ્કાર પણ મળી શકે છે. બીજી તરફ વ્યાપાર સાથે જોડાયેલા કુંભ રાશિના લોકો માટે સારો નફો, નવા સોદા અને લાભદાયક તકો ઉભરી શકે છે. આ સમયે તમે તમારા ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ધનની યોજનાઓ બનાવી શકો છો અને બચતને લઈને ગંભીર ડગલાં ભરી શકો છો, જેથી આવનારા સમયમાં તમને આર્થિક સ્થિરતા અને સુરક્ષા બંને પ્રાપ્ત થઈ શકે. જો કે આ ગાળામાં ફાલતુ ખર્ચથી બચવું બેહદ જરૂરી રહેશે, કારણ કે સમજદારીભર્યું સંચાલન જ ધનને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. જો તમે વિચારી સમજીને રોકાણ કરશો તો આગળ જતાં તેનું સકારાત્મક અને લાભકારી પરિણામ જોવા મળી શકે છે. આ અઠવાડિયું તમને એ અહેસાસ કરાવશે કે મહેનત, દૂરંદેશી અને સાચા નિર્ણયો દ્વારા આર્થિક સ્થિતિને મજબૂત બનાવી શકાય છે. હવે ધીમે ધીમે તમારા જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને સંતુલનનો પ્રવેશ થવા લાગશે.
નંબર ચાર, લગ્ન અને પારિવારિક સુખના યોગ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું વૈવાહિક અને પારિવારિક જીવનના દૃષ્ટિકોણથી અત્યંત શુભ સંકેત લઈને આવી શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે જે લોકોના લગ્ન કોઈ કારણસર અટકેલા હતા, તેમના માટે હવે સારા અને યોગ્ય સંબંધો આવવાની સંભાવના તેજ થઈ જશે. પરિવારના સભ્યો તમારા લગ્નને લઈને ગંભીર વાતચીત શરૂ કરી શકે છે અને અચાનક કોઈ સાચો પ્રસ્તાવ સામે આવી શકે છે. કેટલાક લોકોની સગાઈ નક્કી થવા કે સંબંધ પાક્કો થવાના પણ પ્રબળ યોગ બનતા દેખાઈ રહ્યા છે. જે લોકો પહેલાથી લગ્નના બંધનમાં છે, તેમના જીવનમાં પરસ્પર પ્રેમ, સમજ અને ભરોસો વધુ ગાઢ બનશે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા જૂના મતભેદો હવે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને સંબંધોમાં ફરીથી મધુરતા આવી શકે છે. આ સમયે તમે તમારા પરિવાર સાથે વધુ સમય પસાર કરવાની ઈચ્છા અનુભવશો, જેનાથી ભાવનાત્મક જોડાણ મજબૂત થશે અને પરસ્પર સંબંધો વધુ ગાઢ બનશે. ઘરના વાતાવરણમાં સકારાત્મક ઊર્જા જળવાઈ રહેશે અને શાંતિ, સુખ અને સંતોષનો અનુભવ થશે.
આ અઠવાડિયું તમને એ શીખવશે કે સાચો પારિવારિક આનંદ પ્રેમ, સન્માન, સહયોગ અને પરસ્પર સમજણથી જ પ્રાપ્ત થાય છે. હવે તમારું વૈવાહિક અને પારિવારિક જીવન નવી ખુશીઓ, સંવાદિતા અને ઉલ્લાસથી ભરાઈ જવાનું છે. નંબર પાંચ, પ્રેમ જીવનમાં નવી ખુશીઓ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું પ્રેમ અને સંબંધોના લિહાજથી બેહદ ખાસ, સુખદ અને યાદગાર બની શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે તમારા જીવનમાં ભાવનાત્મક સંતુલન વધશે અને સંબંધોમાં નવી મીઠાશ ભળતી અનુભવાશે. જો તમે અવિવાહિત છો, તો આ દરમિયાન કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની પ્રબળ સંભાવના છે, જે આગળ જતાં તમારા જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન બનાવી શકે છે. કોઈ જૂની મિત્રતાનું ધીમે ધીમે પ્રેમમાં બદલાઈ જવું પણ સંભવ છે અને દિલની નજીક આવવાની તક મળશે. જે લોકો પહેલાંથી કોઈ સંબંધમાં છે, તેમની વચ્ચે પરસ્પર સમજ અને ભરોસો વધુ ગાઢ થશે. જૂના મતભેદો, ગેરસમજો અને તણાવ હવે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને સંબંધોમાં ફરીથી મધુરતા આવી શકે છે. આ સમયે તમે તમારા સાથી સાથે વધુ સમય વિતાવવાની કોશિશ કરશો, જેનાથી સંબંધમાં નવી ઊર્જા, તાજગી અને સકારાત્મકતાનો સંચાર થશે. કેટલાક લોકોને પોતાના પ્રેમનો એકરાર કરવા કે લગ્ન સાથે જોડાયેલી વાતોને આગળ વધારવાની પણ તક મળી શકે છે. આ સમય તમને એ યાદ અપાવશે કે સાચો પ્રેમ ધીરજ, સન્માન, સંવેદનશીલતા અને વિશ્વાસથી જ મજબૂત બને છે. હવે તમારું દિલ ખુશીઓ, સંતોષ અને અંદરથી ઉઠતી શાંતિથી ભરાઈ જવાનું છે. નંબર છ, માનસિક શાંતિ અને આંતરિક સંતુલન. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું મનની સ્થિરતા, ભાવનાત્મક સંતુલન અને અંદરની શાંતિ લઈને આવનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારા મગજમાં ચાલી રહેલા તણાવ, મૂંઝવણો અને ચિંતાઓ ધીમે ધીમે ઓછી થતી અનુભવાશે.
જો છેલ્લા કેટલાક સમયથી તમે કોઈ વાતને લઈને પરેશાન હતા અથવા સતત માનસિક દબાણ અનુભવી રહ્યા હતા, હવે તમને તેનાથી રાહત મળવા લાગશે અને પરિસ્થિતિઓ હળવી થતી જણાશે. આ સમયગાળામાં તમે તમારી જાતને પહેલાં કરતાં ક્યાંય વધુ શાંત, સકારાત્મક અને સંતુલિત અનુભવશો. તમારા વિચારો સ્પષ્ટ થશે અને દરેક પરિસ્થિતિને સમજદારી અને સૂઝબૂઝથી સંભાળવાની ક્ષમતા વધુ મજબૂત થશે.
આ સમયે તમારો ઝુકાવ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, ધ્યાન, પ્રાર્થના કે યોગ તરફ પણ વધી શકે છે, જેનાથી અંદર ઊંડી શાંતિનો અનુભવ થશે. પરિવાર અને નજીકના લોકોનો સહયોગ પણ તમારા આત્મબળને વધારશે અને મનને સુકૂન આપશે. આ અઠવાડિયું તમને એ સંકેત આપશે કે જ્યારે મન સ્થિર હોય છે ત્યારે જીવનની રાહ આપોઆપ સરળ અને સુંદર લાગવા માંડે છે. નંબર સાત, આત્મવિશ્વાસ અને સાહસમાં જબરદસ્ત વધારો. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું માનસિક શક્તિ, આત્મબળ અને અંદર છુપાયેલી ઊર્જાને જાગૃત કરનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે તમે તમારા અંદર એક નવી પ્રેરણા, નિડરતા અને સાહસનો સ્પષ્ટ અનુભવ કરશો. જે કામો કરવામાં પહેલાં તમે ખચકાતા હતા કે મૂંઝવણ અનુભવતા હતા, હવે તે જ કાર્યો પૂરા ભરોસા અને દ્રઢ નિશ્ચય સાથે કરવાની હિંમત કેળવી શકશો. આ દરમિયાન તમને તમારા નિર્ણયો પર ઊંડો વિશ્વાસ રહેશે અને તમે બીજાના અભિપ્રાયથી જરૂરિયાત કરતાં વધુ પ્રભાવિત નહીં થાઓ. તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને તમારા લક્ષ્યોને લઈને તમે પહેલાં કરતાં ક્યાંય વધુ ગંભીર અને કેન્દ્રિત બનતા જશો. ચાહે કાર્યક્ષેત્ર હોય, પારિવારિક જીવન કે વ્યક્તિગત સંબંધો, દરેક જગ્યાએ તમે તમારી વાત શાંત પરંતુ પ્રભાવશાળી રીતે રજૂ કરી શકશો. લોકો તમારી વિચારસરણી, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાની ખુલ્લા દિલથી પ્રશંસા કરતા જોવા મળશે. આ સમયે તમને એ અહેસાસ કરાવશે કે તમારી અંદર છુપાયેલી તાકાત હવે બહાર આવી રહી છે અને તમે કોઈ પણ પડકારનો સામનો કરવા માટે પૂરી રીતે તૈયાર થઈ રહ્યા છો. નંબર આઠ, યાત્રા અને નવા અનુભવોના યોગ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું યાત્રા, શોધ અને નવા અનુભવોના લિહાજથી કાફી શુભ અને રોમાંચક સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે તમને કોઈ મહત્વપૂર્ણ સફર પર નીકળવાની તક મળી શકે છે. આ યાત્રા કાર્ય સાથે જોડાયેલી હોઈ શકે છે, પારિવારિક કારણોસર હોઈ શકે છે અથવા તો કોઈ ખાસ વ્યક્તિ સાથે હરવા ફરવાની યોજના પણ બની શકે છે. આ દરમિયાન કરવામાં આવેલી યાત્રાઓ તમારા માટે લાભદાયક, જ્ઞાનવર્ધક અને લાંબા સમય સુધી યાદ રહે તેવી સાબિત થઈ શકે છે. તમને નવા લોકોને મળવાની, અલગ અલગ સ્થળો જોવાની અને નવા દ્રષ્ટિકોણ સમજવાની તક મળશે, જેનાથી તમારી વિચારસરણીનો વ્યાપ વધુ વિસ્તરશે. જો તમે ઘણા સમયથી કોઈ યાત્રાની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તે યોજના સફળ થતી જોવા મળી શકે છે.
આ સમયગાળો તમારામાં નવી તાજગી, ઉત્સાહ અને માનસિક ઊર્જા ભરી દેશે. સફરના અનુભવો તમને આગળની રાહ માટે પ્રેરિત પણ કરી શકે છે. નંબર નવ, પરિવારથી સહયોગ અને સંબંધોમાં મજબૂતી. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું પારિવારિક જીવનના દૃષ્ટિકોણથી અત્યંત શુભ અને સુકૂન આપનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમને તમારા ઘરવાળાઓનો પૂરો સહયોગ, સમર્થન અને ભાવનાત્મક સાથ પ્રાપ્ત થવાની સંભાવના છે. જો ઘરમાં કોઈ વિષયને લઈને મતભેદ કે ગેરસમજો હતી, તો હવે તે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને પરસ્પર સમજણ મજબૂત થતી જણાશે. પરિવારના સભ્યો તમારી લાગણીઓને ઊંડાણપૂર્વક સમજશે અને તમારા નિર્ણયોમાં ખુલ્લેઆમ તમારો સાથ આપશે. આ સમયે તમે તમારા માતા પિતા, ભાઈ બહેન અને નજીકના સંબંધીઓ સાથે વધુ સમય વિતાવવાનું પસંદ કરશો, જેનાથી પરસ્પર પ્રેમ અને વિશ્વાસમાં વૃદ્ધિ થશે. ઘરનું વાતાવરણ સકારાત્મક, શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ જળવાઈ રહેશે. કોઈ પારિવારિક કાર્યક્રમ, પૂજાપાઠ કે શુભ આયોજનમાં સામેલ થવાની તક પણ મળી શકે છે, જેનાથી આખા ઘરમાં ખુશીની લહેર દોડી શકે છે. વડીલોના આશીર્વાદ તમારા માટે સૌભાગ્ય લઈને આવશે અને તેમના અનુભવોથી તમને સાચું માર્ગદર્શન પણ પ્રાપ્ત થશે. આ અઠવાડિયું તમને એ યાદ અપાવશે કે પરિવાર જ જીવનની સૌથી મોટી તાકાત હોય છે. હવે તમારા સંબંધોમાં સ્થિરતા, પોતાપણું અને ભાવનાત્મક મજબૂતી વધુ ગાઢ બનવાની છે. નંબર દસ, સમાજમાં માન સન્માન અને નવી ઓળખ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું પ્રતિષ્ઠા, ઓળખ અને સામાજિક પ્રભાવના લિહાજથી અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારા કાર્ય, વ્યવહાર અને વિચારસરણીની હકારાત્મક અસર લોકો પર સાફ દેખાશે. જે મહેનતમાં તમે લાંબા સમયથી લાગેલા હતા, હવે તેનું પરિણામ સામે આવવા લાગશે અને તમને તેનો પૂરો શ્રેય પણ મળી શકે છે. કાર્યસ્થળ, સમાજ કે પારિવારિક વર્તુળમાં તમારી વાતોને ગંભીરતાથી સાંભળવામાં આવશે અને તમારા સૂચનોને મહત્વ આપવામાં આવશે. આ સમયે તમારી છબી એક જવાબદાર, સમજદાર અને પ્રગતિશીલ વ્યક્તિ તરીકે ઉભરી શકે છે. કેટલાક લોકોને પુરસ્કાર, પ્રશંસાપત્ર કે કોઈ વિશેષ સન્માનથી પણ નવાજવામાં આવી શકે છે. સોશિયલ મીડિયા, યુટ્યુબ કે કોઈ જાહેર મંચ સાથે જોડાયેલા કુંભ રાશિના લોકો માટે આ સમય લોકપ્રિયતા વધારનારો સાબિત થઈ શકે છે. લોકો તમારાથી પ્રેરણા લેશે અને તમારી સિદ્ધિઓની ચર્ચા બીજા માટે ઉદાહરણ બની શકે છે. આ અઠવાડિયું તમને એ યાદ અપાવશે કે સાચી ઓળખ મહેનત, ઈમાનદારી અને સતત ધીરજથી જ બને છે. હવે તમારા જીવનમાં સન્માન, ગૌરવ અને સિદ્ધિઓનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે. નંબર અગિયાર, જૂના સંબંધોની વાપસી અને ભાવનાત્મક જોડાણ.
કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું લાગણીઓ, સ્મૃતિઓ અને જૂના સંબંધોના સંદર્ભમાં બેહદ મહત્વનું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ ફરીથી ડગલું મૂકી શકે છે જે ક્યારેક તમારી બેહદ નજીક રહી હોય. આ કોઈ જૂનો મિત્ર હોઈ શકે છે, કોઈ સંબંધી હોઈ શકે છે અથવા તો કોઈ જૂનો પ્રેમ સંબંધ પણ ફરીથી સંપર્કમાં આવી શકે છે. આ મુલાકાતથી તમારા મનમાં વીતેલી યાદો તાજી થશે અને અંદર દબાયેલી લાગણીઓ ફરી જાગી ઉઠી શકે છે. જો ભૂતકાળમાં કોઈ ગેરસમજ, અંતર કે પરિસ્થિતિઓને કારણે સંબંધ નબળો પડી ગયો હતો, તો હવે તેને સુધારવાની, વાતચીત કરવાની અને નવેસરથી શરૂઆત કરવાની તક મળી શકે છે. આ સમય તમને એ સમજાવશે કે સાચા સમયે સંવાદ અને સાચી લાગણી ઘણા તૂટતા સંબંધોને ફરીથી જોડી શકે છે અને દિલો વચ્ચેનું અંતર ઘટાડી શકે છે. નંબર બાર, છુપાયેલી પ્રતિભાનું જાગરણ અને નવી દિશા. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું અંદર છુપાયેલી ક્ષમતાઓને ઉજાગર કરવા અને જીવનને નવી દિશા આપનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમારી અંદર રહેલું તે હુનર, જેને તમે અત્યાર સુધી ઓળખી શક્યા ન હતા અથવા સમયના અભાવે અવગણી રહ્યા હતા, હવે પૂરી રીતે ઉભરીને સામે આવી શકે છે. સંભવ છે તમને લેખન, સંગીત, કલા, જાહેર વક્તવ્યની કલા, કોઈ વ્યવસાયિક વિચાર કે તકનીકી ક્ષેત્રમાં તમારી વિશેષ યોગ્યતાનો અહેસાસ થાય. આ સમયગાળામાં તમને એવી તકો મળશે જ્યાં તમે તમારી પ્રતિભાને ખુલ્લેઆમ પ્રદર્શિત કરી શકશો અને લોકો પાસેથી પ્રશંસા પણ મેળવી શકશો. તેનાથી તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વધારો થશે, કારણ કે જ્યારે વ્યક્તિ પોતાની કાબેલિયતને ઓળખી લે છે ત્યારે તેનો નજરિયો,
વિચાર અને ભવિષ્યની દિશા પૂરી રીતે બદલાઈ જાય છે. આ સમય તમને પોતાની જાત પર ભરોસો કરતા શીખવશે અને આગળ વધવા માટે નવી પ્રેરણા પ્રદાન કરશે. નંબર તેર, ભાગ્યનો વિશેષ સાથ અને અદૃશ્ય શક્તિનો આશીર્વાદ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું સૌભાગ્યના મજબૂત સહયોગ અને બ્રહ્માંડની કૃપાનો અનુભવ કરાવનારું સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તમને ઘણીવાર એવું લાગશે કે કામ અપેક્ષા કરતાં ક્યાંય વધુ સરળતાથી બનતા જઈ રહ્યા છે. જે પરિસ્થિતિઓમાં પહેલાં વારંવાર અડચણો સામે આવતી હતી, હવે તે જ રસ્તાઓ આપોઆપ ખુલતા જણાશે અને અટકેલા વિષયો ગતિ પકડી શકે છે. અચાનક સાચા સમયે સાચી વ્યક્તિ સાથે મુલાકાત થઈ જવી, કોઈ જરૂરી કાર્યનું સમયસર પૂરું થઈ જવું કે કોઈ જટિલ સમસ્યાનો ઉકેલ મળી જવો, આ તમામ સંકેતો આ અઠવાડિયે સ્પષ્ટ રીતે જોવા મળી શકે છે. તમને એવો આભાસ થશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ દરેક ડગલે તમારું માર્ગદર્શન કરી રહી છે અને સાચી દિશા તરફ આગળ વધારી રહી છે. આ દરમિયાન તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને ઈશ્વર તથા ભાગ્ય પર ભરોસો વધુ ગાઢ થતો જશે. આ સમય તમને એ સમજાવશે કે જ્યારે કર્મ અને વિશ્વાસ સાથે ચાલે છે ત્યારે જીવનમાં અશક્ય લાગતો રસ્તો પણ સરળ થઈ જાય છે. નંબર ચૌદ, સ્વાસ્થ્યમાં સુધારો અને ઉર્જામાં વૃદ્ધિ.
કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું સ્વાસ્થ્ય, શારીરિક સ્ફૂર્તિ અને અંદરની તાકાતના લિહાઝથી બેહદ અનુકૂળ સાબિત થઈ શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જો તમે કોઈ જૂના રોગ, સતત થાક, નબળાઈ કે માનસિક દબાણ સામે ઝઝૂમી રહ્યા હતા, તો હવે તેમાં ધીમે ધીમે સુધારો દેખાવા લાગશે. તમારી અંદર નવી ઊર્જા, તાજગી અને સક્રિયતાનો પ્રવાહ અનુભવાશે, જેનાથી તમે તમારા રોજબરોજના કામ પહેલાં કરતાં વધુ ઉત્સાહ સાથે પૂરા કરી શકશો. આ સમયગાળામાં તમે તમારી સેહતને લઈને વધુ સજાગ બનશો અને સાચો ખાનપાન, નિયમિત વ્યાયામ તથા પૂરતો આરામ પર વિશેષ ધ્યાન આપશો.
આ સમય તમને એ અહેસાસ કરાવશે કે જ્યારે શરીર અને મન બંને સંતુલિત રહે છે, ત્યારે જીવનના દરેક પડકારને પાર કરવો સરળ બની જાય છે. નંબર પંદર. જીવનનો નવો અધ્યાય અને મોટી સફળતાની શરૂઆત. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું જીવનમાં એક બિલકુલ નવા તબક્કાની શરૂઆતનો સંકેત લઈને આવી શકે છે. અગિયારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો આ સમયગાળો તમારા માટે એક મોટું ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે, જ્યાંથી તમારી વિચારસરણી, દિશા અને લક્ષ્ય પૂરી રીતે રૂપાંતરિત થવા લાગશે. જો તમે ભૂતકાળમાં દુઃખ, નિષ્ફળતાઓ કે નિરાશાનો સમય જોયો છે, તો હવે તે સમય ધીમે ધીમે પાછળ છૂટી જવાનો છે અને આગળ અજવાળાની રાહ ખુલતી દેખાશે. આ અઠવાડિયે તમને તમારા જીવનને નવા નજરિયેથી જોવાની તક મળશે. તમે જૂના ડર, વીતેલી ભૂલો અને નકારાત્મક વિચારસરણીમાંથી બહાર નીકળીને એક નવી શરૂઆત કરવા માટે તમારી જાતને માનસિક રીતે તૈયાર કરશો. કરિયર, સંબંધો, ધન અને આત્મવિકાસ, દરેક ક્ષેત્રમાં તમને આગળ વધવાના સ્પષ્ટ સંકેતો મળી શકે છે. તમારી અંદર આત્મવિશ્વાસ, સાહસ અને સકારાત્મક ઉર્જાનો નવો સંચાર થશે, જે તમને તમારા સપનાઓને સાકાર કરવાની દિશામાં મજબૂતી આપશે. આ અઠવાડિયું તમને એ યાદ અપાવશે કે દરેક અંત પછી એક નવી શરૂઆત ચોક્કસ થાય છે. હવે તમારા જીવનમાં સફળતા, સન્માન, સંતોષ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ વધનારો એક નવો સફર શરૂ થવા જઈ રહ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલશો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. ધન્યવાદ.